700થી 800 વર્ષથી આ પથ્થરને બાંધેલો છે, પણ આમાં હજી હાંકળને કાંટ નથી સીડ્યો.
યુદ્ધ થયું એટલે મોટા ભાઈ મોટું ઉઠ્યું કે હવામાન જનોય લોહીની નદી વેતી વેતી થઈ ગઈ, એટલું યુદ્ધ થયું.
અહીંયા શિહોરમાં નવનાથના બેસણા પણ છે. શિહોરનો ખૂબ જ સુંદર નજારો.
જય દ્વારકાધીશ મિત્રો, Gopal Makwana ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે એવા સ્થળે જવાનું છે કે કુદરતી ભર્યું સૌંદર્ય વાતાવરણ હોય. કુદરતી સૌંદર્ય ભર્યું વાતાવરણની વચ્ચોવચ્ચ આ સ્થળ આવેલું છે. આ સ્થળ ભાવનગરથી 22 કિલોમીટરના અંતરે આવેલું છે. ભાવનગરમાં શિહોર તાલુકામાં શિહોરી માનું મંદિર આવેલું છે. તો આપણે શિહોરી માના દર્શન કરીશું અને શિહોરી માના તમામ ઇતિહાસ જાણશું. અને ખૂબ જ સુંદર મજાનો એક મોટો પર્વતમાળાની વચ્ચોવચ્ચ એક સ્થળ છે અને આ સ્થળ પર્વતમાળાઓની ઉપર આવેલું છે. તે પર્વત ઉપર એક સાંકળથી પથ્થર બાંધવામાં આવેલો છે. તે પથ્થર જો ઉપરથી પડી જાય તો શિહોરને ઘણું નુકસાન થઈ શકે છે. અને અહીંયા ઘણા એવા નાના મોટા વાવાઝોડા ઉયા ગયા છે, એવો માતાજીનો અહીંનો ઇતિહાસ છે. તો આપણે ત્યાં જઈને માતાજીના દર્શન કરીશું અને ત્યાંના ઇતિહાસ વિશે વાત કરીશું. તો મિત્રો, આપણે શિહોરી માના દ્વારે આવી ગયા છીએ, તો આપણે શિહોરી માના દર્શન કરીશું અને ઇતિહાસ વિશે વાત કરીશું. તો શિહોરી માનું નામ લઈને ચાલો દાદરા ચાલુ કરીએ ચડવાના. જય શિહોરી માં.
અહીંથી તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર અને રળિયામણો શિહોરનો નજારો.
170 જેવા પગથિયા તમે ચડશો એટલે ખૂબ જ સરસ મજાનો પાણીનો પરબ આવશે. શ્રી ગણેશાય નમઃ. જય શિહોરીમાં. નીતિનભાઈ ધીરુભાઈ વાળા, ગામ કોટડી, હાલ સુરત. આપણે શિહોરી પેંડા સ્ટોર આવી ગયા છીએ. દુકાન તો બંધ છે, પણ અહીંયા માતાજીની છબી 200 વાળી, 500 વાળી એવી છબીઓ છે. આપણે પણ નાની મોટી કાંઈ છબી લેવી છે તો આપણે ત્યાં ઉપર મંદિરે પૂછ્યું અને પછી અહીંથી લઈશું.
અને આ તમે જોઈ રહ્યા છો શિહોર ગામનો નજારો, અને એ પણ ખૂબ સુંદર અને રળિયામણો લાગી રહ્યો છે.
પહેલાના સમયગાળામાં મિત્રો શિહોરને શિવપુર, સરસ્વતીપુર અને સિંહપુર તરીકે ઓળખાતું અને અત્યારે હાલમાં શિહોર તરીકે પ્રખ્યાત છે. અને અત્યારે હાલ તમે દર્શન કરી રહ્યા છો શિહોરીમાંના.
તો મિત્રો, તમે થોડાક જ અંતરે ઉપર આવશો તો તમને ખૂબ જ સુંદર મજાનું આ પવિત્ર સ્થળ આવશે અને ખૂબ જ સુંદર અને ખૂબ જ રળિયામણું લાગી રહ્યું છે. તમે જોઈ શકો છો. ખેતરપાળ દાદાનું મંદિર પણ છે અને ઉપર શિહોરી માના દર્શન પણ થઈ રહ્યા છે. અને અહીં મિત્રો, જમીનથી લઈને ઊંચાઈ સુધીની લંબાઈ 900 ફૂટ છે એવું માનવામાં આવે છે. તો ચાલો આપણે ધીમે ધીમે દાદરા ચડશું અને માતાજીના દર્શન કરીશું. જય શિહોરીમાં. આપણે ટૂંક જ સમયમાં મંદિર પાસે પહોંચી ગયા છીએ અને અહીંયા છે શ્રીફળ વધારવાનું સ્થાન. તો ચાલો આપણે માતાજીના દર્શન કરીશું અને તેના ઇતિહાસ વિશે વાત કરીશું. જય શિહોરી માં.
તો મિત્રો, આપણે મંદિરના પરિષદમાં પહોંચી ગયા છીએ અને અહીંયા ખૂબ જ સુંદર મજાનું એવું પવિત્ર વિશાળ સ્થળ છે અને અહીંયા શરૂઆતમાં આવશે તો તમને સિંહના દર્શન થશે.
તો મિત્રો, આપણે મંદિર પરિસરમાં પહોંચી ગયા છીએ અને અહીંયા ખૂબ જ સુંદર મજાનું તીર્થ સ્થળ છે. તો ચાલો આપણે દર્શન કરીશું. જય શિહોરી, જય.
બોલીએ શિહોરી માત કી જય. માતાજી છે બ્રાહ્મણના દીકરી છે જાની. ને માતાજી નીચે શિહોર જૂનું ગામ કહેવાય અને સામો સોરો દેખાય, સુખનાથની માથે સોરો. ત્યાં ગઢિયા બુઢિયા બેસતા પહેલા. પછી એક દી જુવાનડા બેઠા, એમાં માતાજી વલણું કરતા હતા, સાય ઝેરતા હતા. એમાંથી ઓઢણી ફરી ગઈ માથેથી અને માતાજીના વાળ હતા ઠેઠ પાણીયા લગીના લાંબા અને આમ રૂપ રૂપનો અંબાર એમ.
તે ફલાણા ભાઈ કે એટલે કોકના ઘરના કે જો કેવાય કે ઉઘાડા માથે થાય જ્યારે એને કેટલો બધો અભિમાન છે આમને તેમ. એમાં નીચેથી એકરમાંથી રસ્તો હતો, ત્યાં એના ઘરવાળા નીકળ્યા, ભાળી ગયા કે આ વાત તો મારા વહુની જ કરે છે. પછી ઘેરે જઈને માથાકૂટ કરી, બાજ્યા. એટલે તલવાર લીધી, તલવારથી માતાજીનું નાક કાપી નાખ્યું. નાક કાપ્યા પછી વાંયથી વાળ કાપી નાખ્યા. પછી માતાજી દોડીને એના બાપાના ઘેરે વહી ગયા અને બાપાના ઘર પડખે જ હતું. પછી વાત કરી બધી કે મને આવી રીતના મારીને આમ કર્યું તેમ થયું ને એમ. પછી આમાં હામી બધાનું યુદ્ધ થયું. યુદ્ધ થયું એટલે મોટા ભાઈ મોટું ઊંચું કે હવામાન જનોય લોહીની નદી વેતી વેતી થઈ ગઈ, એટલું યુદ્ધ થયું. યુદ્ધ બંધ નહોતું થતું એટલે માતાજી ત્યાંથી ભાગ્યા. પછી માતાજી ભાગીને સીધા ડુંગરો ચડી ગયા. ડુંગરો ચડીને અહીંયા આવીને સૂર્યને પુકાર કર્યો. એટલે માતાજીને કે મારું જો સત હોય ને મારા મનમાં કોઈ જાતનું પાપ નથી, જો તમે મને ઓલું કરતા હો તો મારે અહીં સમાઈ જવું છે. સૂર્યની સાક્ષીએ માતાજી અહીંયા સમાઈ ગયા. અને પછી સિંહપુર પેલા ગામ હતું, પછી શિહોર પડ્યું. આ માતાજી. જય શિહોર.
સ્થળે તમે આવશો તો ખૂબ જ સુંદર મજાનું શિહોરી માનું મંદિર છે, જે તમે દર્શન કરી રહ્યા છો. જય શિહોરીમાં. અહીં મિત્રો ખૂબ જ સુંદર મજાનું નદીઓ, નાળાઓ, પર્વતો, પર્વતમાળાઓ ખૂબ જ રળિયામણું લાગી રહ્યું છે. તમે જે દર્શન કરી રહ્યા છો એ શિહોરી માના દર્શન કરી રહ્યા છો.
અહીંથી તમે શિહોરી માના ડુંગર ઉપરથી શિહોરનો નજારો જોઈ શકો છો, કેટલો સુંદર અને રળિયામણો લાગી રહ્યો છે.
તો આપણે મિત્રો શિહોરી માના દર્શન કર્યા. તો હવે આપણે જે સાંકળેથી પથ્થર બાંધેલો છે એના આપણે દર્શન કરીશું. તો ચાલો આપણે પથ્થર બાજુ જઈએ. જય શિહોરીમાં.
આ તમે જોઈ શકો છો, આ 700થી 800 વર્ષ જૂનો ઇતિહાસ છે. 700થી 800 વર્ષથી આ પથ્થરને બાંધેલો છે, પણ આમાં હજી હાંકળને કાંટ નથી સીડ્યો. હાંકળથી બાંધેલો છે આખો પથ્થર. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શિહોરીમાં.